So friends, અત્યારે અમે આવી ગયા છે ગામડે અને અહીંયા જો અમારા બા શું કરી રહ્યા છે બા?
આ ડાયરીના પત્તા ફાડું બેટા.
આ એક મહિનો દોઢ મહિનો થઈ ગયો, એટલે દોઢ મહિનાના ડાયરીમાંથી પત્તા બા ફાડશે બધા. અને અહીંયા જુઓ,
હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને?
ઘણા ટાઈમ પછી
અત્યારે ઘણા ટાઈમ પછી અમે ગામડે આવ્યા છીએ.
અને બ્લોગમાં બી ઘણા ટાઈમ પછી.
વ્લોગમાં બી ઘણા સમય પછી આવ્યા.
હા હા
ગામડાની પ્રકૃતિની મજા લઈએ છીએ.
હા.
બતાવો ગામડું.
તો ફ્રેન્ડ્સ જુઓ, હું જ્યારે આવું ત્યારે તમને મારી સોસાયટી, હું જ્યાં રહું છું તે બતાવતો આવું છું. દેવભાઈને બી અહીં મજા આવતી હોય. જો બોલ લઈને બેલ, શું કહેવાય, બેટ ને બોલ બોલ.
બોલ, બેટ અને બોલ, ક્રિકેટ.
ધમાલ અંદર અંદર છે.
ધમાલ અંદર હમણાં ગયો છે, હવે આવશે પાછો. હવે આવે એટલે અમે અહીંયા રમશું.
હા એટલે ફ્રેન્ડ્સ, ધમાલ આવે એટલે ગામડે અને ટીવી જોવાની, ટીવી જોયા પછી દેવભાઈને બંને આ રીતે ચાલતું હોય. એટલે અત્યારે આવ્યા છે અને થોડી વાર પછી અમે અમારા ગામડાવાળા ઘરે જવાના છીએ, કેમ કે જ્યારે જ્યારે અમે આવીએ ત્યારે ગામડાવાળા ઘરે અમે જતા જ હોઈએ છીએ.
સો ફ્રેન્ડ્સ, તમે જુઓ અહીંયા Rajdeep barot નળ લીકેજ છે એ ઠીક.
આ ત્યાં બતાવવાનું નળ લીકેજ છે ત્યારે
અરે આ એટલે તો એ તો બતાવવાનું જ હોય ને, જે વસ્તુ બતાવવાની હોય એ જ વસ્તુ પબ્લિક.
આ જે રહ્યું ને નળ લીકેજ થઈ ગયો. જો એક નળે તો બાએ લોક મારી દીધું છે, કારણ કે કોઈ આવીને પાણી કાઢી ના જાય.
લોક મારી દીધું છે આ બાએ.
આપણે જે કરીએ અમદાવાદ, એટલે બારને ઉપરનો જે ટાંકો ભરેલો એ એકદમ ભરેલો જ રહેવો જોઈએ.
હા <laughs> હા,
એટલે એને ખબર હોય કે અહીં કોઈકનો કોઈક પાણી કાઢી જાય એના કરતાં ચોરી જાય એના કરતાં લોક મારી દેવું સારું.
કોઈ પાણી ચોરી કરી જાય, પાણી ચોર. હા હા
પણ આ જે નળે રહ્યું ને મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાણી દેવ ચાલુ હોય છે ને, જો અત્યારે ચાલુ છે પાણી તો આ ટપકતું હોય છે.
હા, હમ,
એને લોક મારો કે ગમે તે, જો કંઈ જ નહીં, આ ચાલુ થાય, બદલવો પડે, બીજું તો શું કરીએ, નળ બદલવાનો.
બરાબર. હા, તો હવે આનું શું કરશું? આ તો બદલી નાખીએ, બરાબર ને?
આજે લાવી દઈએ નળ, બરાબર.
ઓકે.
જો તમને મેં કીધું કે ધમાલની ધમાલ અલગ જ હોય, પણ હવે ફ્રેન્ડ્સ, હવે ધમાલને ધમાલ નહીં કહીએ એનું, કારણ કે ધમાલને ગમતું નથી.
હા, શ્લોક કહેવાનો ઓનલી.
હવે શ્લોક જ કહેવાનો મોટો થઈ ગયો છે હવે શ્લોક બારોટ.
હા,
હા હા, જો અહીંયા દેવ બારોટ, શ્લોક બારોટ અને દેવ બારોટ અહીંયા છીકામ છીકી છું છું.
શ્લોક બારોટ. હા, અલા યે હું ગયા ભાઈ.
હા,
દેવભાઈ થી છૂટી ગયો કેચ.
એ હા
જાય ભાઈ, એ તો કઈ આપણે થોડી ભગવાન છીએ.
ભાઈ, ઓ મારી વાત સાંભળ, મને વાગશે બોલ વાગે.
તો હા, બોલો બોલો.
અરે બે ગામડે જવાનું આવું છે.
ડાયરેક્ટ નાખો. આઈશ જ ને ભાઈ, કેમ નહીં? હું તો લીમડા પર ચડી જઈશ આપડા.
હા તો ચલો હવે.
સ્પેશિયલ લીમડા પર ચડવા જ આવે છે.
હા, સ્પેશિયલ લીમડા ઉપર ચડવાનું એને.
હા, અને ત્યાં કોલ્ડ ડ્રિંક પછી થોડું.
હા હા, ચલો ચલો, હવે નીકળવાનું છે આપણે.
લાવો લાવો ભાઈ, કેચ લાવો યાર, કેચ લાવો.
હા,
શું સંશોધન નિરીક્ષણ કરો?
સંશોધન નિરીક્ષણ એ
આ શું લાયા?
જો હું એ વિચારણા કરતો કે તું જે ઘરે વઘારે છે એ મમરામાં સેવ કેટલી હોય છે અને આ વઘારેલા મમરામાં સેવ કેટલી છે.
એ લોકોને બિઝનેસ કરવાનો છે.
આટલી સેવ જો તો કરે, આટલી સેવ બધા
એ લોકોને બિઝનેસ કરવાનો, પૈસા કમાવાનો. મારે તમને ખવડાવવાનું હોય એટલે મારે સેવ વધારે નાખવાની હોય.
ટોટલી મમરા છે અને આટલી સેવ.
હમ. મેં એટલી આટલી સેવ નાખી હોય, તમે કેવી બુઆ બૂમ કરો? થોડી વધારે નાખો, થોડી વધારે નાખો.
ઘરે બૂમાબૂમ થાય, બહાર બૂમાબૂમ ના થાય, કોઈને કહેવાય નહીં, ના કહેવાય.
આમ આ લોકોને જઈને કહી આવો, થોડી વધારે સેવ નાખો એમ.
પણ આમાં જે છે ખાવા મળે છે ને,
પેલા ટેસ્ટ તો કરી જુઓ. ના, દેખાવ પર ના જવાનું હોય, ટેસ્ટ ઉપર જોવાનું હોય.
હમણાં ચા નાસ્તો કરીશ ત્યારે ખાઈશ. આ મૂકી દઉં, બરાબર?
સેવ હા, મૂકી દો.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળ્યા છે ગામડે, કારણ કે જ્યારે જ્યારે અમે આવીએ છીએ ત્યારે ફ્રેન્ડ્સ અમે ગામડે, મારા ગામડાવાળા ઘરે જરૂરથી જઈએ છીએ. પાછળ બી બધા એક્સાઇટેડ છે જો.
હું વધારે એક્સાઇટેડ છું,
હા, અહીંયા દેવભાઈ બી હા,
એને વધારે ફાવે છે ત્યાં ઉપર.
શ્લોક
કારણ કે ત્યાં આખી ખુલ્લી ફિલ્ડ છે, એટલે ત્યાં ક્રિકેટ રમવાની મજા આવે.
ક્રિકેટ રમવા માટે એક્સાઇટેડ છે.
આ લાઈન રેડી જ છે ફિલ્ડ માટે જો.
હા, પણ હવે
હા, બોલ અને બેટ અને લઈને જ આવ્યો છે.
અહીંયા સ્પેશિયલી એક બેટ લઈને મૂકેલું છે,
હમ
સ્પેશિયલી એણે રમવા માટે બેટ અને બોલ
હમ
અહીંયા રાખેલું છે.
જ્યારે આવે ત્યારે કાઢી જ દે છે એમ.
પેસ કે મીડિયમ પેસ?
જે રમવું હોય ત્યારે.
મીડિયમ શું, આ પેસ જ નાખવાની.
હા,
પપ્પા રમશો આજે?
તો ફ્રેન્ડ્સ અત્યારે શું કીધું
રમશો એમ કે છે.
તમે રમશો? હા, એક એક બોલ કંઈક એક એક
જોઈએ ભાઈ,
ઉપર
ઓવર રમી લેજો.
પણ એક વાત કરું, શ્લોક જલ્દી એ નામ આવતું નહીં, ધમાલ જ આવે.
મૂડ પર આધારિત છે.
એટલે ફ્રેન્ડ્સ તમે
હા,
હવે મારે કંઈક કરવું પડશે, એટલે
કોમેન્ટમાં જણાવજો કે અમારે
ના, પણ હવે ના ભાઈ,
મારે બાપુજી જેવું કરવું પડશે.
શ્લોકનું નામ શ્લોક જ રાખવું કે તમે કહેશો તો ધમાલ રાખશું અમે. તમારી જેટલી કોમેન્ટ વધારે હશે
ના ના ના, શ્લોક.
મસ્ત
ધમાલ વિશેની.
વોટિંગ તમારે જે કરવી હોય કરો, એ નિર્ણય
ધમાલ
<laughs> હા, એટલે તારે શું ધમાલ નામ કેન્સલ એમ?
તો રાજાનો જ રહેશે છેલ્લે.
એવું.
ધમાલ કેન્સલ.
હા, તો વાંધો નહીં, આજથી સ્લો
તો ફ્રેન્ડ્સ આજથી શ્લોક નામ શ્લોક બારોટ, ધમાલ નામ કેન્સલ કરીએ છીએ અમે. પણ તમે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમારું પ્રિય નામ શું છે, એ નામ અમે
કોમેન્ટ જે બી આવશે પપ્પા, પણ નામ તો નિર્ણય તો એક જ રહેશે, મારો જ નિર્ણય રહેશે.
શું રહેશે
અને એ આન્સર જોઈ લો, શ્લોક બારોટ નામ, બસ.
એવું છે એમ? તારું શું કહેવું છે ભાઈ?
આજનો નિર્ણય કરીશ
તું શું કહેવા માંગે?
તમારે નથી ગમતું તો શ્લોકને જે ગમે જ રાખવું જોઈએ ને.
ના,
એવું છે એમ?
જોઈ લીધું યાર.
દેવ, તું શું કહે છે?
મારું તો કેવું છે, ધમાલ.
એવું?
ધમાલ રાહો.
અહીંયા અહીંયા ટ્રેવિસ હેડ, ટ્રેવિસ હેડ અહીંયા આવો.
એમનું તો અલગ જ કેવું હશે.
ના, ધમાલ બરાબર છે. એનું નામ આમ શું છે, ધમાલ દેખાય.
બિયર્ડ માંથી મૂછ કરી દીધી છે એટલે હવે ટ્રેવિસ હેડ જેવા લાગે છે.
હા, હવે ચહેરા.
તો ફ્રેન્ડ્સ, તમને ગામડાની અમે ત્યાં રોનક કેવી છે બી બતાવશું.
હા, તો આમ મૂછ રાખી તો.
અત્યારે તમને જો અમે જે જગ્યાએ જઈ રહ્યા છે, સરસ મજાનું આ રોડ પર જે બધું જે જતું હોય ટ્રેક્ટર ના તે ને જુઓ આ ગામડાઓ, દેશી ગામડા. અમે ફ્રેન્ડ્સ જે જગ્યાએ રહીએ છીએ ત્યાંથી ફક્ત 3 કિલોમીટર મારું ગામડાવાળું ઘર છે. એટલે અત્યારે અમે ઓન the way છીએ, બસ થોડી જ વારમાં પહોંચશું ગામડે.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ અમારા ગામડાવાળા ઘરે અને પાછળ તમે જોઈ શકો છો, આ છે અમારું ગામડાવાળું ઘર. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા ધમાલને પપ્પા રમી રહ્યા છે ક્રિકેટ. ઓ પપ્પા, શું કરો છો? આ જડેજા બની ગયા કે શું?
ચડ્ડુ
હા હા, જડેજા જડ્ડુ. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે પપ્પા ક્રિકેટની મજા લઈ રહ્યા છે અને અહીંયા ધમાલ કરી રહ્યો છે બોલિંગ.
બોલિંગ
ઓહો હો હો, વાઈડ નાખે છે આ તો.
ચલો ક્યાં બોલિંગ અહીં થોડી કરવાની છે.
અરે હું થોડો એ
અરે યાર, આ
શું બે
ઝોનમાં જતો રહ્યો એટલે.
ધમાલનું કામકાજ ધમાલ જેવું છે, ધમાલ ધમાલ એમને.
ધમાલનું કામ આવું જ છે હવે. હા, પણ પપ્પા, ગામડાની કેવી મજા આવી રહી છે, શુદ્ધ હવા, સૂરજ મસ્ત ડૂબી રહ્યો છે.
સૂરજ મસ્ત, જો ઢળતો સૂરજ,
અને અહીંયા ફ્રેન્ડ્સ, અમારે અહીંયા રોડ જતો હોય છે, મસ્ત વાહનો બધા જતા હોય છે ને અહીંયા રોડ
સામે રોડ. હવે ભાઈ જો એકવાર
હા, હવે પરફેક્ટ કરી.
એ પર
પરફેક્ટ એટલે બોલિંગ તું કરે એટલે વાઈડ જાય છે, વાઈડ નહીં.
ઓય, આઉટ!
ભાઈ ટ્રાય હતો, ટ્રાયલ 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 યાર,
પહેલા જ બોલે આઉટ. ભાઈ, શું ટ્રાયલ? આઉટ એ આઉટ છે. અરે આઉટ ટ્રાય.
ટ્રાયલ એક
પપ્પા આઉટ હતા હો, આઉટ હતા, આઉટ હતા.
ટ્રાયલ હતો ભાઈ. આ નહીં,
એ આવ,
આ બી આઉટ જ હતો.
આ બી આઉટ તો હતો જ
પણ
ભાઈ.
ધમાલ કાંટા વાગે નહીં.
અરે કઈ
અંદર ગયો છે
ફ્રેન્ડ્સ, ધમાલ ત્યાં સિટીમાં તો
બહુ અંદર. લે લે,
લે લઈ.
કેચ આપશો મેં.
વસ્તુ બધી આ તો ધમાલનું કામકાજ છે ભાઈ.
હા,
જો
જો ફ્રેન્ડ્સ, સિટીમાં કાંટા જોયા ના હોય એટલે અહીંયા હલવાવાનું આવે.
શહેરમાં મારે શહેર સિટી.
હા, <laughs> ચાલ, એ એમ નહીં,
લા ચાલો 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 ચાલો, કટિંગ
દોડ.
જલ્દી.
બોલર બહુ સ્લો છે. એ આઉટ.
હવે આઉટ ભાઈ, હવે હવે
બરાબર ને?
હવે માની ગયો યાર, બોલર હવે
હવે માની
હવે
કામનો. શું કેવું હવે?
ધુરંધર માણસની બેટિંગ આવી છે. શું લેસ બાંધી દઈએ?
ચાલ
શું થયું ભાઈ?
અરે શું લેસ બાંધી લીધા?
હા હા, ચલો ફ્રેન્ડ્સ, તમારા ઓય કઈ મારી બાજુ નાખે છે બે તું.
આપણી સ્લોવર હોય એકદમ,
હા
આપણી ફાસ્ટ ના હોય ફ્રેન્ડ્સ.
હા, આમ તો પેલા પપ્પા તમે ક્રિકેટ રમેલા છો ને બહુ?
આપણી જે બોલિંગ છે ને, પેલા રમેલો છું પણ ફ્રેન્ડ્સ આપણી બોલિંગ જે રહી ને એકદમ સ્લોવર હોય ને, હંમેશા સ્લોવર જે નાખે ને એટલે એ સ્ટમ્પલામાં ઘૂસી જાય.
હા, એટલે એકદમ સ્લો.
અહીં તો સ્ટમ્પલું નથી પણ આઉટ તો થશે જ.
હા, નથી પણ આઉટ થશે જ.
હું દેખ
આઓ ઓ પપ્પા,
લા ભાઈ,
આ ગયા.
આટલામાં થાકી ગયા જો તો ભાઈ, આટલામાં થાકી ગયા જો.
બ્રેક ટાઈમ.
બહુ ઠંડી છે,
તો હવે પી લો ને કોલ્ડ ડ્રિંક. ઠંડી નહીં હોય તો શું ગરમ હશે?
એની વાત નહીં, એની વાત નહીં, આટલામાં થાકી ગયા જો. હજી આટલું રમ્યા એટલામાં તો થાકી બી ગયા.
થાક નહીં. કોલ્ડ ડ્રિંક્સ આવ્યું તો આણે કીધું
હા, કોલ્ડ ડ્રિંક, આ બ્રેક ટાઈમ.
બ્રેક ટાઈમ છે, બ્રેક ટાઈમ.
ભાઈ
હવે એ લોકો પેલા ખબર છે ને વિરાટ કોહલી ને એ બધા રમે, એ લોકોને કેવું થતું હશે.
દેવ, પણ એટલી એટલી ચિલ્ડ છે ને, આ ગળું ફીટ કરી નાખે ને પાછું પ્રોગ્રામમાં જવાનું છે.
હમ. હા, તો વાંધો નહીં, એ તો તમે તો હવે રોહિત શર્મા છો,
મને તો કશું નથી થતું,
શું તને કશું થતું નથી?
ઠોકી દેવાની.
કઈ નથી થતું, જોઈ લો.
<laughs> હા, તો તારા તો ટેવ.
હા, અહીંયા મારી પાસે
<laughs>
અચ્છા, ટચ કરશો, લો.
જો કઈ થતું ના, કઈ થતું નથી ને?
અંદર નહીં, અંદર નહીં, અંદર નહીં, અંદર નહીં, અંદર નહીં, અલા અંદર ના કરો.
નથી થતું તું એમ કે. હા થયું એ મને નહીં, મને નહીં, મને
થયું કે નહીં ભાઈ? હવે બોલ.
હા, હવે થયું.
હા ત્યાં કઈ વાંધો કઈ કઈ.
હવે કઈ નહીં, ત્યાં ક્યાં કરી રહ્યો? એમની બોડી જો, તારી બોડી જો.
હાસ
અલા
મસ્ત, હાસ એકદમ
આ માણસ જ અલગ છે યાર,
જોયું ભાઈ, જોયું?
ઠંડા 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 બોલ.
જો એની વાત નહીં, તું હું છું આપણે ના પપ્પા, આ કેવું છે કે શ્લોક છે કે હું છું તો અમે સિટીના કહેવાય, તમે તો આમ ગામડામાંથી જ આમ, એટલે
આ માણસ અલગ છે, આમના કઈ કામનું નથી.
એટલે હું ગામડિયો છું.
અરે એવું નહીં, પણ આમ તમે ગામડાનું બધું જેમ કાંટા તો કાંટામાં ફરેલા છો, બરાબર?
પપ્પા કોલેજિયન માણસ છે.
હા ભાઈ, કોલેજિયન માણસ છે, પણ અહીંયા
હા,
મેં
ગામડાની બધી બધી ફીલ લીધેલી છે
કોલેજિયન.
જો બધા
એમણે, મીન્સ ગામડામાં રહેલા છે.
પેલા શું એક્સપિરિયન્સ
એક્સપિરિયન્સ.
એક્સપિરિયન્સ કરી લીધો છે.
એક્સપિરિયન્સ મેં બધા કરેલા છે.
હા
ગામડે હતો ત્યારે સમજો કે નદીમાં તો નદીમાં નાવા પડવાનું, કેનાલ હોય તો કેનાલમાં
હા,
એક વખત પપ્પા ડૂબતા ડૂબતા
નાવા પડવાનું.
એટલે
બચ્યા હતા એવું કંઈક હતું ને, એ આપણે સતીશ બાબા.
મારું તો ડૂબતા ડૂબતા બચવા એ સતીશ બાબાનો.
હા
હા
હા, આપણે તો એક ગાન બે કટકા, રાણો
હા,
હા હા
રાણાની રીતે જ્યાં હોય ને
આખા ગામના કૂતરાઓ ડરતા હતા પપ્પાથી.
દમાલ એ કૂતરાની વાત કરું ને તને,
હા હા, છે છે, એ ઇન્સિડન્ટ બન્યું હતું.
હા,
જ્યાં જ્યાં કૂતરા સૂતા હોય ને એટલે મારું પરાક્રમ આખું અલગ જ હોય.
હા,
કૂતરા આમ જોવે એટલે ભાગે
એટલે
એટલે દોડે.
ભાગે.
પપ્પા બી ધમાલ જેમ મસ્તીખોર હતા.
હા,
હા, તમારો ધમાલ બી એવો જ છે અત્યારે સેમ.
અરે
હવે ધમાલ યાર, તમે લોકો હટો.
એ ધમાલ ના ના,
શ્લોક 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 શ્લોક
હા,
સ્લો.
ભાગી ના જતો, શ્લોક
ભાગી ના જતો કે ભાગી ના જતો?
એટલે આમ ભાગી ના જતો.
અચ્છા હા. તો ફ્રેન્ડ્સ, અહીંયા બેટિંગ પર દેવભાઈ, પપ્પા બોલિંગ.
રેડી?
ચલો ભાઈ. હા પપ્પા ટેસ્ટ પ્લેયર છે આ તો, ધ્યાન રાખો યાર, કઈક યોર્કર વોર્કર નાખો. એ ઓએ ભાઈ, પપ્પા અહીંયા. હા બોલો.
પપ્પા પગથી રોકે છે બોલ જો, એટલે આમ ટ્રીક જો એમની.
તો હવે એ તો યાર માસ્ટર એમને એમને એમ થોડી કહેવાય છે.
ઠીક. આ બધી આ સ્ટ્રીકો આપણે પડવા વાળી વાત નહીં, ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં યાર. આઉટ કરો પપ્પા યાર આમને, દેવભાઈને.
આવું સ્ટમ્પલા થોડા હે.
હા યાર, જો તમે દેવભાઈનું કામકાજ જોવો પપ્પા.
એ તો મારે તો ખરો ને.
શું કરવું છે હવે? હા,
મેં હાથે કરીને કાંટામાં જવા દીધો, એટલે મેં આમ જોયું કે ભાઈ.
હમણાં હું બોલિંગ પર આવ્યો ને તો કેચ આઉટ લઈ લઈશ યાર.
હવે સ્ટોપ. સો ફ્રેન્ડ્સ, ગામડેથી અમે જે જગ્યાએ રહીએ છીએ ઘરે આવી ગયા છે અને અત્યારે ધમાલ જો શું કરે છે ભાઈ?
એડિટિંગ.
ધમાલનું કામકાજ તમે જુઓ, અત્યારે ફ્રેન્ડ્સ એ એડિટ કરી રહ્યો છે અને ગામડેથી આવ્યા પછી આટલું સારું કામ કરે ધમાલ.
તો યાર કોઈ સારો છોકરો હોય એ જ આવા કામો કરે પપ્પા. જો મેસેજ is clear.
આ કેવું છે ફ્રેન્ડ્સ, એ સારા કામ કરે છે, એની રોયલ્ટી લે છે. રોયલ્ટી
રોયલ્ટી એટલે
એટલે મહેનતાણું.
શું?
એણે એની સ્ટ્રિંગ લઈ લીધી.
મહેનતાણું શું લઉં છું ભાઈ હું?
સ્ટ્રિંગ કહેવાય ને, કોલ્ડ ડ્રિંક્સ.
મેં તો ચાર્જ લીધું આજે, ચાર્જ.
હા, ચાર્જ લીધો, કોલ્ડ ડ્રિંક્સ લઈ લીધું અને હવે કોલ્ડ ડ્રિંક્સ પીશે.
તો એ તો લોંગ નાઇટ કરવાનું છે એડિટિંગ એટલે ભાઈ.
હા, તો ફ્રેન્ડ્સ, ગામડે આવ્યા છે એટલે કંઈક ગામડાની મજા જ અલગ છે અને બધા અત્યારે એન્જોય કરી રહ્યા છે. તમે પણ એન્જોય કરો અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.